એરેસ્ટમાં ડિટેનમાં મદદ કરી તમે.
ડિટેનમાં મદદ
એક સેકન્ડ ભાઈ, ડિટેન તમે કરેલા છે તો પણ ડિટેનમાં તમે મદદ, સાહેબ, તમારું જ્યુરિસ્ડિક્શન લાગે છે સાહેબ.
મેં નથી કર્યા. બોટાદ બોટાદ પોલીસ હતી ને,
મારી આ એક એપ્લિકેશન છે, મારી આ એક એપ્લિકેશન છે, B N S section fifty one, fifty three, fifty six local મેજિસ્ટ્રેટમાં રજૂ કરે, એમનું મેડિકલ કરાવે. અમને એવો ડર છે કે વચમાં ક્યાંક એમને થઈ જશે, એમને માર મારવામાં આવે એવો અમને ડર છે સાહેબ. આ એક એપ્લિકેશન છે અમારી, રિસીવ કરીને આપો.
મેં
અમને એરેસ્ટ મેમો નથી આપ્યો સાહેબ.
આપણે આપી દેશે.
ક્યારથી આપશે? ક્યાંથી આપશે?
ત્યાં જ્યાં પોલીસ સ્ટેશન લઈ જાય ને, બોટાદના ગુનામાં વોન્ટેડ છે એટલે બોટાદ વાળા લઈ જાય છે.
કયા પોલીસ સ્ટેશને લઈ જશે સાહેબ? અરે પણ સાહેબ, અહીંયા લોકલ જ્યુરિસ્ડિક્શન તો લાગે કે ના? અને એરેસ્ટ મેમો તો તમારે સ્થળ ઉપર આપવો પડે સાહેબ.
અરેસ્ટ મેમો તો ના ના
મને આ એક એપ્લિકેશન સાહેબ રિસીવ કરીને આપી દો ને.
બાબા, પણ તમે આવજો ને પોલીસ સ્ટેશન આવજો.
પોલીસ સ્ટેશન રિસીવ કરી આપશો સાહેબ મને?
હા હા, પછી આવો તો ખરા.
તો ધરપકડ નહીં, પણ રિસીવ કરીને તો આપી.
તમે આવો, હું જોઈ લઈશ, થતું હશે તો કરી આપીશ. ના ના ના, તો અહીંયા કેવી રીતે તમે ઉઠાડ્યા?
નહીં થતું હોય તો સાહેબ, ભાઈ તમે
તમે થતું હશે એટલે અહીંયા ઉઠાડે તો કરી. અરે પણ અરેસ્ટ મેમો નહીં આપ્યો પણ અરે એવું ના હોય.
અરે અરે સાહેબ, અરે અરે પોલીસ મેન્યુઅલમાં લખેલું છે, તમે જ્યાંથી અટકાયત કરો એ એરેસ્ટ મેમો આપવો પડે સાહેબ.
જે ત્યાં પોલીસ વાળા જવાબ આપો, જવાબ જવાબ આપો.
સાહેબ, પોલીસમાં આપી દો. જવાબ જવાબ.
પ્રણવભાઈ, શું છે મામલો? કેમ પોલીસ સાથે તમારી શું આખી વાત છે? શું સવાલ છે?
એટલે એક તો છે ને, અમને એરેસ્ટ મેમો નથી આપ્યો. બહારથી ને બહારથી ઉપાડીને લઈ ગયા છે. લીગલ ટીમ હાજર હતી છતાં પણ અમને એરેસ્ટ મેમો નથી આપ્યો. અમારી એક એપ્લિકેશન છે કે B N S S B N S S section fifty one, fifty three અને ફિફ્ટી સિક્સ મુજબ લોકલ જ્યુરિસ્ડિક્શન લાગે છે, એટલે લોકલ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં રજૂ કરે અને એમને પહેલા મેડિકલ કરાવે અને પછી બોટાદ લઈ જાય, એ અમારી રજૂઆત છે.
હમ તો આમાં શું કેવું છે પોલીસનું? શું કેવું?
ગઢવી સાહેબને અમે કીધું છે, પણ હવે ગઢવી સાહેબ સ્વીકારતા નથી અને જે કઈ ઇન્વેસ્ટિગેશન ઓફિસર હતા, આઈઓ હતા, એ નીકળી ગયા છે. અમને ખબર નથી કે ક્યાં લઈ ગયા છે.
અચ્છા, તમારી શું ભીતિ છે, શું આશંકા છે?
અમને એવું લાગે છે કે ઘણા બધા ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, તો રાજુભાઈ અથવા તો પ્રવીણભાઈને કોઈ પોતાની જાનહાનિ ન થાય અથવા તો એમને ઇન્જરી ન થાય, એના માટેનું આ પ્રિકોશન સ્ટેપ છે અમારો.
પ્રવીણભાઈ, તો પ્રણવભાઈ ક્યાં લઈ ગયા છે? કઈ જાણકારી મળી છે આપને?
અમને કોઈ જાણકારી નથી સાહેબ. અમને એરેસ્ટ મેમો નથી આપ્યો, અટકાયતની જાણ પણ નથી કરી.
શું કહેવામાં આવી રહ્યું છે?
પોલીસે અટકાયત પછી શું કીધું અત્યારે ધરપકડ પછી?
શું કહી રહ્યા છે પોલીસ અધિકારી?
ધર્મ એટલે ત્યાંથી ત્યાંથી ઉઠાઈને લઈ ગયા છે. અહીંયા ગઢવી સાહેબને એવું કહે છે કે બોટાદ પોલીસ વાળા છે અને એ ડાયરેક્ટ ત્યાંથી લઈ ગયા છે. હવે અહીંયા અમારી પાસે કોઈ એવો જે ઓફિસર નથી કે જે અમારી એપ્લિકેશન રિસીવ કરી શકે, કે જેને તમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં મેજિસ્ટ્રેટમાં લઈ જાઓ, ત્યાંથી તમે મેડિકલ કરાવો અને બીએસએ બીએનએસએસ ની section fifty one, fifty three અને ફિફ્ટી સિક્સ મુજબ અમે અમારી એપ્લિકેશન આપી તો એમને આ પ્રોસેસ કરવી જ પડે એવી છે, છતાં પણ નથી કરતા.
ટોટલ કેટલી કલમો દાખલ કરેલી છે એમની સામે, રાજુ કરપડા સામે કેટલી કલમો દાખલ કરેલી છે રાજુ કરપડા સામે?
સોરી, ઘણી બધી કલમો દાખલ કરેલી છે. એમાં તમે આઈપીસી ની ત્રણસો સાત જો એટલે બીએનએસએસ બીએનએસ ની અલગ થઈ છે, પણ નોર્મલ ટર્મ્સમાં ત્રણસો સાત લોકોને ખબર પડે એટલે અટેમ્પ્ટ ટુ મર્ડરની સેક્શન લગાવેલી છે.
હમ
એના સિવાય રિલેટેડ કોન્સ્પિરસીની, રાયોટિંગની એ બધી તો છે જ તે.
હમ
પ્રણવભાઈ, આજે ઘટનામાં બની તમે ઉપવાસ આંદોલન રાખ્યો ને એમાં હતું કે ભાઈ નોન બેલેબલ ઓફેન્સ છે, હત્યાનો પ્રયાસનો ગુનો છે, તો પછી તમને ખબર નથી કે આવી રીતે ધરપકડ થઈ શકે છે?
ના ના, ધરપકડ ધરપકડ આપવા માટે તો આવ્યા છીએ.
ખેડૂતો જે જેલમાં છે, બરાબર, અને એમને પોતાના લીડર અહીંયા છે તો એ ખેડૂતોને બહાર કર- કરી આપે અને લીડરો જે આમ આદમી પાર્ટીના લીડરો છે એ જેલમાં જવા તૈયાર છે, ધોકા ખાવા તૈયાર છે, જે સરકારને કરવું હોય એ બધું કરવા માટે તૈયાર છે.
તો હાલ તમે રિસીવ માટે પણ ઘણી રજૂઆતો કરી છે, તો પીએ તરફથી શું જવાબ મળ્યો?
ના, એટલે એવું કે છે કે એમની અમારી મદદ માંગી હતી અને ઓફિશિયલી તમારે બોટાદ જે આવ્યો છે એમને તમારે એપ્લિકેશન આપવાની હોય.
અચ્છા, અત્યારે જે અટકાયત કરી એ સ્થાનિક પોલીસે કરી કે બોટાદ પોલીસે?
એ એવું કે છે કે અટકાયત બોટાદ પોલીસે કરેલી છે, પણ મારા માનવા મુજબ કાયદા પ્રમાણે તો લોકલ પોલીસ જ કરી શકે, એમનું જ્યુરિડિક્શન લાગે.
ચોક્કસથી આ હતા.